નમસ્કાર, Gujarat Bulletin ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
રાજકોટ શહેરના બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં એકસો વીસ કિલોથી વધુ ચાંદીના દાગીનાની મોટી ઘરફોડ ચોરીનો ગણતરીના દિવસોમાં ભેદ ઉકેલાયો. અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચે આ કેસમાં એક આરોપીને ચાલીસ કિલો સાતસો અડત્રીસ ગ્રામ ચાંદીના દાગીના સાથે ઝડપી પાડ્યો છે. તારીખ ત્રીજી ફેબ્રુઆરીથી ચોથી ફેબ્રુઆરી વચ્ચે રાજકોટના પાંચકનગર વિસ્તારમાં શક્તિ સિલ્વર નામની પેઢીમાં ઘરફોડ ચોરીની ઘટના બની હતી. પોલીસ તપાસમાં હ્યુમન સોર્સ અને ટેકનિકલ સપોર્ટના આધારે પ્રદીપ ચંપાલાલ પ્રજાપતિને ચોરીના મુદ્દામાલ સાથે પકડી પાડવામાં આવ્યો છે. પોલીસે જણાવ્યું કે આ ચોરીનો મુખ્ય આરોપી મુકેશ રામારામ પ્રજાપતિ હાલ ફરાર છે, જેને ઝડપી પાડવા ક્રાઇમ બ્રાન્ચે ચક્રો ગતિમાન કર્યા છે.
અ, રાજકોટ શહેર ખાતે ત્રીજી અને ચોથી ફેબ્રુઆરીની રાત્રિએ શક્તિ સિલ્વર નામના જે અ, સિલ્વરનું જે વેપાર કરે છે વેપારીના ત્યાં એક ઘરફોડ થયેલી અને એ ઘરફોડમાં એકસો ત્રીસથી એકસો ચાલીસ કિલો જેટલી ચાંદીના દાગીના ચોરાયેલા હતા. અ, બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં બનાવ અંગે રાજકોટ શહેર ખાતે ગુનો નોંધવામાં આવેલો હતો અને ત્યારબાદ આ જે જે પ્રકારે ચાંદીની મોટા પ્રમાણમાં જે ચોરી થયેલી હતી એ તમામ માધ્યમથી ક્રાઇમ બ્રાન્ચને ખબર, મતલબ જાણ મળેલી અને ઉચ્ચ અધિકારી તરફથી સૂચના મળેલી કે આ જે ગુનાને અંજામ આપ્યો છે આરોપીઓ અમદાવાદ શહેરના પણ હોઈ શકે અથવા તો સંકળાયેલા પણ હોઈ શકે, તો એ બાબતે તપાસ કરવી. આ અર્થે ક્રાઇમ બ્રાન્ચની કુલ ચાર ટીમ કામ લાગેલી હતી અને અલગ અલગ ડેટા, જે જૂનો ડેટા છે એ અથવા તો હાલમાં જે છેલ્લે પકડાયેલા, જામીન ઉપર છૂટેલા, આ જ પ્રકારની એમઓથી કામ કરતા આરોપીઓની એક નોટ તૈયાર કરવામાં આવેલી. અને મીનવાઇલ બે દિવસ અગાઉ એક ઇન્ફોર્મેશન મળેલી કે જે રાજકોટમાં જે શક્તિ સિલ્વર ત્યાંના ત્યાંથી જે એકસો ત્રીસ કિલો ચાંદીની ચોરી થયેલી છે, ચાંદીના દાગીનાની, એ પૈકીની અમુક જથ્થો અમદાવાદ ખાતે આવેલો છે અને ગીતા મંદિર પાસે એક મોબાઈલ શોપમાં મોબાઈલ રિપેરિંગનું કામ કરતા પ્રદીપ પ્રજાપતિ નામના વ્યક્તિ પાસે જથ્થો છે. આ જે માહિતી છે એની ખરાઈ કરવામાં આવી અને ખરાઈ કર્યા બાદ પ્રદીપ પ્રજાપતિને જ્યારે એને આ બાબતે બોલાવીને પૂછપરછ કરવામાં આવી ત્યારે એની પાસેથી કુલ આ જે ગુનામાં ચોરી થયેલો મુદ્દામાલ પૈકી ચાલીસ કિલો મુદ્દામાલ અમને જે તે પરિસ્થિતિમાં મળેલો છે, જે આ ગુનાના કામે કબજે કરવામાં આવેલો છે. આ જે સમગ્ર બનાવ જે છે એ ત્રણ અને ચારની રાત્રિએ રાજકોટ ખાતે બનેલો.